રાધનપુર હાઇવે પર ગંભીર અકસ્માત, 5ના મોત. એસટી બસની અડફેટે આવેલી રિક્ષાનો કચ્ચરઘાણ થયો, હાઈવે મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો. સમી રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે, જેમાં 5થી વધુ લોકોના મોત થયાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ, હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષાને અડફેટે લીધી હતી, જેથી રિક્ષાનો કચ્ચરઘાણ થયો છે, જ્યારે રિક્ષામાં સવાર 6ના મોત થયા છે. સમીના વછરાજ હોટલ નજીક અકસ્માત સર્જાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી.